નીકળવાનું છે. બીક તો એવી લાગે છે કે ઉપરથી કંઈક પડશે તો ઘરે તો પહોંચાશે નહીં એવું દેખાય છે. તો આપણે જોઈ. હલો મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. આજે આપણે આવી ગયા છે લાલપર અને લાલપરની ક્યાંક હોટલમાં આપણે ઊભા તો રહ્યા હતા. હોટલનું કંઈક નામ છે કૃષ્ણા હોટલ. તો આપણું આજનું પ્લાન તો કાંઈ હતું નહીં, પણ સાઈડ ઉપર ગયા હતા, ત્યાંથી પછી પ્લાન બની ગયો કે હવે આપણે gop ડુંગર ઉપર જવાનું છે. તો આપણે લાલપર પહોંચી ગયા છે ને સવારના મારા ખ્યાલથી 10, 10:30ની આડેગાળે થઈ ગયું છે ટાઈમ. લાલપરથી આપણે નીકળ્યા છે, હોટલથી ચા પાણી પીને હવે નીકળશું gop ઉપર. જોયો વાં કેવું લોકેશન છે ને કેવો તડકો છે એ તો ત્યાં જઈને ખબર પડશે. હાલો તો બીજો શું, ત્યાં નીકળીએ, વિડીયો પર બન્યા રહેજો અને ત્યાં જઈને તમને ત્યાંનું લોકેશન ને વ્યૂ તમને દેખાડીએ. તો ફાઇનલી દોસ્તો આપણે પહોંચી ગયા છે gop ડુંગર ઉપર અને ત્યાં આવીને ગદનું બહુ વધારે ઊંચું દેખાય છે, એટલે એવું લાગતું નથી કે આપણી ગાડી ઉપર ચડી શકશે. એ રીતનું ટેન્શન આવી ગયું. તડકો તો તમે વાત મૂકી દો, વાસા ફાડી નાખે એવો તડકો લાગે છે આપણને. તમે પાછળ તમને વ્યૂ દેખાણું જોવો તમે, બહુ વધારે ઊંચું છે અને રસ્તા એવા રીતના ગોલાઈવાળા છે ને, આટી ગોટી આટી ગોટી એવી રીતે છે. હાલો હવે આગળ જાય, કેવી રીતે ગાડી ચડે છે જોઈએ, શું થાય છે શું નહીં થાય. હાલો આગળ જોઈએ હવે શું થાય છે. તો આપણે ડુંગર આગળ તો બાજુમાં પહોંચી ગયા છે અને ત્યાંથી આપણે ટિકિટ લીધી છે, 20 રૂપિયા ટિકિટના છે. અને હવે આગળ વધીએ, હવે શું થાય છે. હાલ જવા દે ભાઈ. ધાર્યો તો એવું લાગે છે કે બહુ વધારે ઊંચું છે, ગાડી ચડે તો સારું છે.
તો મિત્રો આપણે પહોંચી ગયા છે ઉપર અને હા ઉપર તો હજી નથી પહોંચ્યા. થોડો અહીંયા ઊભા રહીને થોડુંક એવું લાગ્યું કે વ્યૂઝ થોડુંક સારું દેખાય છે, તો આપણે બે સીન અહીંયા લઈ લઈ. તમે જોઈ શકો છો મારી પાછળ રસ્તો કેવો છે, બહુ ડેન્જર દેખાય છે, કારણ કે આમાંથી પવનમાં ઉપરથી પાણકા બાણકા પડે તો માથા તો ફાડી જ નાખે એવું લાગે છે. અને બહુ એટલે હદબાર ઊંચું છે. હું તમને પાછળનો સીન દેખાડું, તમે જોઈ શકો છો. આમ મકાન તો આમ માની લો ને કે હાવ થોડા થોડા નાના નાના દેખાય છે, અને પવન ચરખી આવે એ હાવ નાની નાની દેખાય છે. હવે અહીંયાથી આપણે આ રસ્તેથી નીકળવાનું છે. બીક તો એવી લાગે છે કે ઉપરથી કંઈક પડશે તો ઘરે તો પહોંચાશે નહીં એવું દેખાય છે. તો આપણે જોઈ આ ઉપર જઈને પછી ઉતારીએ કેવું થાય છે, કેવું લોકેશન છે ઉપર. હાલો ઉપર જઈને મળીએ. તો ફાઇનલી દોસ્તો આપણે ઉપર ચડી ગયા છે. અને ઉપર તમે જુઓ ને કે આમ ઉપર આવવાની મજા જ અલગ છે, કારણ કે ત્યાં તમે આવો ને તમે ત્યાંથી ઉપરથી બધો નજારો તમે જોવો ને એમ થાય કે આખો દી પણ આપણે ત્યાં કાઢી નાખીએ. પણ ઉનાળામાં તો ન જવાય, કારણ કે ઉનાળામાં તડકો જેવો છે કે આમ માથાના ફાટા કરી નાખે એવો તડકો લાગે છે. આપણે અત્યારે તો આ ઉપર પહોંચી ગયા છે અને તમને દેખાણું પાછળનું વ્યૂ, એટલે તમે જોઈ શકો છો. આ બધી વાડી જ છે, તમે જોવો છો. આ મકાન તમે જોવો, હાવ નાના નાના દેખાય છે. આ પવન ચરકી તમે જોવો, ડુંગર ઉપર પવન ચરકી મારી દીધી છે. ગુજરાતી ક્યાંય મૂકીએ નહીં, ના થતું હોય કામ આપણે કરી લઈ. જોવો છો ને તમે. એ તમને ઓલીકોરનું આગળનું તમને દેખાડું. આ આપણું પાછળનું ભાગ હતું, હવે આગળનું આપણે જોયું, આગળ જાય.
આવવું હોય તો શિયાળામાં અવાય, ન જવાય, કારણ કે ઉનાળામાં તો મૂકી દેવો તડકો પડે છે. અહીંયા ક્યાંય રસ્તો મળતો નથી. આગળ ક્યાંક જાય. અત્યારે અહીંયા કામ થોડુંક એવું લાગે છે, થોડું ઘણું ચાલુ છે કામ, કંઈક બનતું હશે. ત્યાં તો હવે રસ્તો બસ્તો છે નહીં, ઓલી કોરથી જવું પડે. અરે નીચે ઉતરવું, ઉપર ચડવું. ત્યાં કામ ચાલુ છે, તમને દેખાડું. જેસીબી પડ્યું છે, કામકાજ બને છે. આ તમે જોઈ શકો છો આગળનો નજારો છે અને આ આપણો રસ્તો છે. તમારે જ્યારે ડુંગર ઉપર ચડવું હોય તો આ રસ્તા તમારે પાર કરવું પડે. જો કેવી રીતે ગોલાઈ છે અને કેવી રીતે રસ્તો છે. આમ છેટે છેટે તમે જોવો એટલે પવન ચક્કી થોડી થોડી દેખાય છે. લોકેશન તો ની તો વાત જ ન કરીએ, બહુ બ્યુટીફુલ લોકેશન છે. ત્યાં ફરવાની તો મજા જ અલગ છે. અને મને એવું લાગે છે થોડું ઘણું કામે ચાલુ છે, પાણી બાણી છાંટ્યું છે. આપણે થોડાક આગળ જાય. જોઈ લ્યો, આ રસ્તો છે. ઓલા ત્રણ લોકો હાલીને જાય છે, થોડા થોડા દેખાય છે. અને અહીંયા પગથિયે પણ છે, કદાચ હાલીને તમારે આવવું હોય, હાલીને ઈચ્છા થાય કોઈ માણસની તો એ આવી શકે છે. પણ આ ઉનાળામાં તો ગાડીથી ચડાતું નથી, હાલીને શું આવશે આમાં? જોઈ લ્યો ખાલી તમે. તો ફાઇનલી દોસ્તો, આપણે બધું ફરી લીધું છે અને હવે વધુ ફરાય નહીં, કારણ કે તડકો એવું છે. એટલે તમારે ક્યારેક આવવું હોય તો તમે અહીંયા આવી શકો છો. લાલપરથી મારા ખ્યાલથી 20-25 કિલોમીટરની આજુબાજુમાં હશે. અને ત્યાં તમારે આવવું હોય તો પાણીની, નાસ્તાની બધી સગવડ કરીને જ આવવાનું, કારણ કે અહીંયા કાંઈ દુકાન કે કેન્ટીન કે એવું કાંઈ છે નહીં. એટલે અહીંયા ખાલી ખાલી તમારે હેરાન થવું એના કરતાં ત્યાં પહેલાં સગવડ કરીને તમારે આવવાનું. અને હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.